સીતારામ કાકા.
સીતારામ.
આપણું આખું નામ કહેજો ને.
અતુલભાઈ ભીખાભાઈ સુતરિયા.
થોડાક મોટા અવાજે.
અતુલભાઈ ભીખાભાઈ સુતરિયા.
આપણા ગામનું નામ?
ત્રાપજ.
તાલુકો?
તળાજા.
જિલ્લો?
ભાવનગર.
આપણે ધાનુકા કંપની પર્જ દવાનો આપણે સિંગમાં ઉપયોગ કરેલો છે, તો સિંગ કેટલા દિવસની હતી?
17 દિવસની, 20 દિવસ.
20 દિવસની હતી સિંગ. અને કેટલા એમએલ લેખે પર્જનો ઉપયોગ વાપરેલું છે?
40.
40 એમએલ લેખે. તો પર્જ વિશે થોડાક માહિતી આપો ને.
બસ નાખ્યું ને પછી સૈયા બાળી દીધા અને લાંબુ ખડ હંધુય અને ખડ કાંઈ રહ્યું નથી.
એટલે લાંબા પાનનું બળ્યું કે બંને પાનનું?
બે બે.
બંને પાનનું બળી ગયું ને એમ બસ. અને આપણે કેટલા દિવસની, ટૂંકમાં 20 દિવસની હતી અને બધું ખડ પરજે બાળી દીધું, તો આમ સિંગને કાંઈ નુકસાની?
સિંગને નુકસાન કાંઈ નહીં, પણ જરીક પીળા પાંદડા થયા હતા. પાંચમા દિવસે રિઝલ્ટ આવી ગયું એનું.
પણ ક્લીન હતા એમનું થઈ ગયા. તો આપણે બીજા ખેડૂત ભાઈઓ પર્જ વાપરે તો એના વિશે બે શબ્દો કહો તો.
આ નખાઈ જ તે દવા એક.
અને કેટલા
કાંઈ મૂંઝાવાની જરૂર નથી.
અને પર્જનો સ્પ્રે કર્યા પછી કેટલા દિવસમાં આપણે રિઝલ્ટ મળ્યું હતું?
આમ તો હવાર વળતે જ તે ઓલું થઈ ગયું, રિઝલ્ટમાં સારું જ હતું અને ત્રીજે દિવસે જ ફૂલ ખડનું રિઝલ્ટ તો વળતે જ ઓલું થયું.
ખડનો ટૂંકમાં ફૂલ સફાયો થઈ ગયો. અને આપણે બીજી અન્ય કંપનીની કોઈ દવા સ્પ્રે કરો છો એની કરતાં તમને પર્જમાં કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
બહુ સારું લાગ્યું છે. એક જ મિનિટ હો કાકા, બધા મગફળીનું. તો હાલો, નમસ્કાર.
નમસ્કાર.